તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરી લે તેના પર. Kutch ના ક્રિક વિસ્તારમાંથી પાકિસ્તાની બોટ ઝડપાઈ છે. તો કચ્છથી આ મહત્વના સમાચાર છે. ક્રિક વિસ્તારમાંથી પાકિસ્તાની બોટ ઝડપાઈ. બીએસએફે પાકિસ્તાની બોટ ઝડપી પાડી. એક બોટ સાથે બીએસએફની ટીમે 15 ઘૂસણખોર ઝડપ્યા. બોટ ભારતીય જળસીમામાં પ્રવેશતા સમયે જ ઝડપાઈ હતી. જે માહિતી મળી રહી છે તે અનુસાર આ શખ્સો ગેરકાયદે રીતે ભારતીય બોર્ડરમાં પ્રવેશવાની કોશિશ કરી રહ્યા હતા. ઝડપાયેલા લોકો પાસેથી ખાવા પીવાની વસ્તુ, મોબાઈલ ફોન અને અન્ય જરૂરી સામગ્રી મળી આવી છે.